જયકિશન દાણીની એક સુંદર રચના. થોભી જવું કે ચાલતા રહેવું નક્કી નથી થતું. માંડી વાળવું કે આગળ ખેંચવું નક્કી નથી થતું. દી ઉગે ને એક જ મથામણ, શું કરવું? કહી દેવું કે મનમાં સમજાવવું નક્કી નથી થતું. અને આમ તો આ વાત આપણા ડાબા હાથનો ખેલ, છતાંય યાદ રાખવું કે ભૂલી જવું નક્કી નથી થતું. અને જે પરિસ્થિતિ છે એ ઊભી પણ મેં જ કરી છે, એટલે જ હવે હસવું કે રડવું નક્કી નથી થતું. અને આજે ખ્યાલ આવ્યો, ઝાઝા વિકલ્પો સારા નહીં. ડૂબવું, તરવું, ઠારવું કે બાળવું નક્કી નથી થતું. થોભી જવું કે ચાલતા રહેવું નક્કી નથી થતું.